પૂર્વ કચ્છ પોલીસ વડા દ્વારા પૂર્વ કચ્છના તમામ પોલીસ મથક ખાતે લોકસંવાદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એ અન્વયે ભચાઉ પોલીસના લોકસંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પોલીસ વડા સાગર બાગમાર, ભચાઉ નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડા, ભચાઉ પોલીસ ઇન્સ્પેક્ટર શૈલેન્દ્રસિંહ સિસોદિયા સહિતના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભચાઉ ખાતેના લોકસંવાદમાં ટ્રાફિક, કાળા કાચવાળી ગાડીઓ, ધૂમ સ્ટાઇલથી બાઇકિંગના સવાલો કરાયા હતા. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા લોકોને કાયદો અને વ્યવસ્થા તેમજ માલ મિલકતના સતાવતા વિવિધ પ્રશ્નો બાબતે લોકો સાથે લોકસંવાદ કાર્યક્રમ ભચાઉ નજીકના નમસ્કાર જૈન મહાતીર્થ મધ્યે યોજાયો હતો. ભચાઉના વીરજીભાઈ દાફડા દ્વારા ભુજોડી પાસે સર્જાયેલા ટ્રાફિક જામ દરમિયાન પોલીસની કામગીરી બિરદાવી વિદ્યાર્થીનીઓને સમયસર પહોંચવામાં મદદરૂપ થઈ તે બાબતે સન્માન કરાયું હતું. વેપારી પંકજભાઈ નકુમે માત્ર બહેનો માટે જ આવો જ લોકસંવાદ શહેરમાં યોજવામાં આવે તો મહિલાઓને લગતા કેટલાક પ્રશ્નો મહિલાઓ રજૂ કરી શકે તેવો સુઝાવ મૂક્યો હતો. કોંગ્રેસના આગેવાન ભરતભાઈ ઠક્કરે ભચાઉમાં વિવિધ રસ્તાઓ પર નંબર પ્લેટ વગર અને કાળા કાચવાળી ગાડીઓ શંકા પ્રેરે છે, તે ઉપરાંત ધૂમ સ્ટાઇલથી ફરતા મોટરસાયકલો લોકોમાં ભય ફેલાવે છે, તેમજ શહેરની શાળા, કોલેજ અને એસટી બસ સ્ટેશન પર લુખ્ખા તત્વો દ્વારા થતી કનડગત જેવી વિવિધ બાબતો રજૂઆત કરવામાં આવી હતી.